Mahindra 475 DI Bhumiputra tractor વેચવાનું છે ઇકબાલભાઈને વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Mahindra 475 DI Bhumiputra, owner છે ઇકબાલભાઈ. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, 2010ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. Tractor અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર ટાયર નવા જોવા મળશે, 100% કન્ડિશનમાં ટાયર અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ઓનરનો કોન્ટેક કર્યા બાદ તમે રૂબરૂ ટ્રેક્ટર ચેક પણ કરી શકો છો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,60,000 રાખવામાં આવી છે. કિંમતમાં તમને રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપશે ઇકબાલભાઈ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને દયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઇકબાલભાઈ નામ 98795 વાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.